Good afternoon બેન, thank you. શું કરો છો તમે બેન?
સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા
લોડની અમે, મારા હસબન્ડ પણ BLO છે. અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે, so we are proud of it.
અચ્છા, Thank you.
રાજ્ય સહિત દેશભરમાં અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો BLO તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે અને આ કામગીરીમાં દિવસ રાત મહેનત કરી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ બીએલઓની આ કામગીરીને બિરદાવી હતી. હર્ષ સંઘવી પોતાના મત વિસ્તાર મજુરાની એક શાળાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે BLO તરીકે ફરજ બજાવતા શિક્ષકો સાથે મુલાકાત કરી હતી, તેમની કામગીરીને બિરદાવી હતી. અલગ અલગ શિક્ષકો પોતાના સામાજિક પ્રસંગો હોય કે અન્ય કોઈ માંદગી હોય કે મેડિકલ ઇસ્યુ હોય, આ બધા વચ્ચે પણ BLO તરીકે ફરજ બજાવીને દેશ સેવામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. તેમની આ કામગીરીને હર્ષ સંઘવીએ બિરદાવી હતી અને હર્ષ સંઘવીએ કહ્યું હતું કે તમે જે કામ કરી રહ્યા છો તે ખૂબ જ પ્રશંસનીય છે. તમને ખબર નથી કે તમે કેટલું મોટું કામ કરી રહ્યા છો, દેશના વિકાસ માટે તમે અમૂલ્ય યોગદાન આપી રહ્યા છો. આ રીતના હર્ષ સંઘવીએ શિક્ષકો સાથે વાતચીત કરી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો અને એમ પણ કહ્યું હતું કે અત્યારે તમને તકલીફ પડતી હશે. સામે કેટલાક BLO તરીકે ફરજ બજાવતા લોકોએ કહ્યું છે કે ના સાહેબ, આ તો અમારી ફરજ છે અને કેટલાક પતિ પત્ની બંને શિક્ષક અત્યારે બીએલઓની ફરજ પણ બજાવતા જોવા મળ્યા છે. આ ઉપરાંત હોંશે હોંશે ખુશીથી ફરજ બજાવતા આ કર્મચારીઓએ કહ્યું છે કે અમે આજે કામ કરી રહ્યા છે તે દેશ સેવા માટેનું કામ છે અને આ કામગીરી બીએલઓની ઝડપથી પતે તે માટે અમે આ કાર્ય કરી રહ્યા છે. ત્યારે જોઈએ હર્ષ સંઘવી અને શિક્ષકો સાથેનો આ સંવાદ.
બેન, મજામાં?
જી, બસ સરસ.
કેમ છો? કયો બૂથ નંબર છે તમારો?
સો નંબર.
હંડ્રેડ સો.
તમે તો સેન્ચુરી મારી છે. હા,
મારો
પ્રદીપભાઈ નો છે.
પ્રદીપભાઈ, શીતલ ને બધા એ લોકો.
इनका आना इनका आना
ગાવલેજી કાય ભાઈ, બીજા કોઈનો નહીં.
હા,
તું કઈ તું લોચો નહીં મારતો ભાઈ.
होना चाहिए ना फिर।
હે શીતલ,
ઓરોવિલ એટલે સોસાયટી, એટલે ઓરોવિલ સોસાયટી આખી એમ.
તમે ક્યાં છો બેન હમણાં? મૂળ તમે
એટલે સ્કૂલમાં ટીચર છું.
સ્કૂલમાં છો? કઈ સ્કૂલમાં છો?
યસ, હોડી બંગલા એકસો સાત.
અરે વાહ,
અમારા સ્કૂલનું ઓપનિંગ તમારા થ્રુ ઓનલાઈન થયું હતું.
હે ચલો, તમે બધા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.
નવી બિલ્ડિંગ બની ને. Thank you sir.
એમને મેડિકલ ઇસ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
બરાબર. લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને તે બદલ આભાર તમારો. ગુડ આફ્ટરનૂન બેન, thank you. શું કરો છો તમે બેન?
હું સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં ટીચર.
ટીચર છો. તમને લોડ પડ્યો હશે, પણ લોકશાહીના પર્વને વધારે મજબૂત બનાવવા
લોડની અમે, મારા હસબન્ડ પણ BLO છે. અમે બંને હસબન્ડ વાઈફે સાથે મળીને દેશ સેવા માટેનું કામ કર્યું છે, so we are proud of it.
અચ્છા, Thank you.
તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારો આવું જ
અમે જે આટલું
આજના દિવસ
પડે ને.
કામ કરીએ છે, આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કઈ નહીં,
પણ આટલા દિવસનો થાક આજે તમને મળીને રિલીફ લાગે છે કે આજે કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એના માટે.
ઘણું સારું લાગ્યું.
તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો. પોતાના ઘરના પ્રસંગો છોડીને, દીકરા દીકરીનું છોડીને તમે દેશને મજબૂત કરવા માટે જે પ્રક્રિયામાં જે મહેનત કરી છે તે બદલ આભાર માનવા આવ્યો છું વિસ્તાર વતી. અને આ કામ છે બહુ મોટું કામ કર્યું તમે લોકો, આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે, એટલે હું વિસ્તાર વતી આભાર માનવા આવ્યો છું.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મુલાકાત કરતા બીએલઓની કામગીરી કરતા શિક્ષકો પણ ખુશ થયા હતા. તેમણે હર્ષ સંઘવીનો આભાર માન્યો હતો કે સાહેબ, તમે અમારી મુલાકાતે આવ્યા તેનાથી અમને ખુશી થઈ છે અને અમે ખૂબ ખુશીથી આ ફરજ બજાવી રહ્યા છીએ અને આ કામગીરી ઝડપથી પતે તે માટે પ્રયાસ કરી રહ્યા છે. હર્ષ સંઘવીએ પણ તેમને ફૂડ પેકેટ વિતરણ કર્યું હતું અને તેમની સાથે સમય પસાર કર્યો હતો. એસઆઈઆરની વાત કરીએ તો એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જેમાં BLO તરીકે ફરજ બજાવતા શિક્ષકોનો પણ એક વિવાદ સામે સામે આવ્યો હતો કે શિક્ષકોને ખૂબ ભારણ છે, તેઓ પોતે ભણાવે કે આ કાર્ય કરે, તેવો પણ એક સવાલ ઊભો થયો હતો. ત્યારબાદ ઘટનાઓ બની કે ચારથી પાંચ શિક્ષકોના આ બીએલઓની કામગીરી દરમિયાન મોત નીપજ્યા હતા. કેટલાકના હાર્ટ એટેકથી તો કેટલાકે ગળો ફાંસો ખાધીને પણ આમાં મોત નીપજ્યા હતા. આ બધા વચ્ચે હર્ષ સંઘવીએ શિક્ષકોને પ્રોત્સાહન મળે, કોઈ નેતા કે મોટા માણસ આ રીતના મુલાકાત લે ત્યારે શિક્ષકોને અને બીએલઓને તરીકે ફરજ બજાવતા લોકોને પ્રોત્સાહન મળે અને કામ કરવામાં તેમને ઉર્જા મળે તે માટે હર્ષ સંઘવીએ તે તેમની મુલાકાત લીધી હતી, તેમની કામગીરીને પણ બિરદાવી હતી. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આ અંગે તમારું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. ધન્યવાદ.